હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો વહેલી સવારે આવી ગયા ખેતરે. જો કે આજ તો વાદળછાયું વાતાવરણ હોય એકદમ, જો ધુમ્મસ જેવું હોય વાતાવરણ, એકદમ વાદળો વાદળો થઈ ગયો. એટલે બે ત્રણ દિવસથી ઠંડી હતી, પણ આજ ઠંડી ઓછી છે, કારણ કે વાદળો આવે એટલે વળી વાદળો ફાટશી એટલે ઠંડી પડશે. અને જો અત્યારમાં તમાકુના પીલોનું કામકાજ, તો પીલા કોને કહેવાય તમાકુમાં કહેવાય? એ નેચા પત્તો આવી રે,
પત્તાના થરમાં હોય એટલે પીલા.
આ પત્તોના થળમાં રે રે પીલા, બરોબર.
હમ.
નવ પત્તો રાખવાનો, નવ દસ જે આવે, અને બાકીના જે બાજુમાં ઉગે ને હા એ પીલા જો, બરોબર. આવા ભાગી નાખવા પડે, ના તો પત્તો પછી ગ્રોથ વજન ના થાય, ઓછો થાય વજન, બરોબર.
તમને નહીં આવડતા ભગતા?
ના, મને નહીં આવડતા
બધી વાઈટ નહીં તમે?
તમાકુ નહીં ભાઈ. પોર વાવજો તમે, વાપર્યું
તો ખાધા જીરું વાવવું હોય.
ચીયું ખાધા જીરું ના વવાય, એ સટ્ટો કહેવાય ખાધા જીરાનો ભાઈ.
ખાધા જીરું તો સટ્ટો જ મારવું હોય.
ખાધા જીરું ખરું ને એ સટ્ટો કહેવાય. એ થાય તો થાય, નકર પછી લુગડો લઈને જાય.
ના જાય લુગડા લઈ.
સટ્ટો તોલવાનો હોય સટ્ટો.
ના, પણ તો એના કરતા આ સારું
ના, આપણા ખાતા એમાં.
હતું. કેટલાય વખત વાયું હોય, એમાં હતું
આપણે એમાં વાવવાનું જ છે ફોન.
સટ્ટો મારવાનો છે એમાં તાન.
એવું.
જે મન થાય તો વાંધો નહીં.
સાંભળ્યું? એમાં સટ્ટો મારીએ આવું એટલે બગડે.
વાદળોથી એ બગડે, સોટાથી એ બગડે અને કરોથી એ બગડે. કરા પડે ને તો એ બગડે.
કે મને તમાકુમાં ખબર નહીં પડતી તમે.
એટલે આ ભાઈ હું ખાલી એમને માત્ર પૂછતો હતો, તમને માહિતી લેતો હતો તમારા પાસેથી
માહિતી અમને આલવાની હોય કે અમારા પાસે લેવાની?
ભાઈ. આ તો ટેસ્ટિંગ કરવું પડે ને બધું, કે કયા ખેડૂત કેટલામાં છે એ જોવું ના પડે
અમે તો જો ખેતી જ કરીએ છીએ.
ના. <laughs> તો જો તમાકુના પત્તાનો ગ્રોથ કરવો હોય ને સૌથી વધારે ગ્રોથ, તો એને નવમા પત્તા ઉપર દસમું પત્તું તમે આબા ના દો ને તો આ પત્તું એકદમ ઘટ થાય, જાડું થાય અને આનો વિકાસ થાય મોટો, આટલું મોટું પત્તું થાય એટલે એનો વજનદાર તમાકુ થાય. એટલે નવ દસ પત્તો ઉપર આપણે બીજો પત્તો આબા ના દઈએ તો તમાકુ બેસ્ટ થાય. અને પીલા એ ભાગવા પડે. જો આ રીતે પીલા આવન્યા છે, આર્યન આ પીલા કહેવાય. જો
તમારી
એ પીલા કે આ રીતે ભાગી નાખવા પડે ઓળે ઓળે ફરી ફરી ત્રણ ચાર વખત પીલા ભાગો ને એટલે ઉપર આ ટોચ આવે, ફૂલ આવે, એ પછી મોટી થાય ને એટલે એ ફૂલ બેટી નાખવાની, એટલે એનો એટલાથી વિકાસ અટકી જાય તમાકુનો ને પત્તાનો વિકાસ થવા માંડે. જો તો વહેલી સવારે પીલા ભાગવાનું ચાલુ.